મિત્રો, જય માતાજી. રમેશ પ્રજાપતિ બાંબી આપનું સ્વાગત કરું છું. હવે જે વ્યક્તિના લગ્ન ના થતા હોય, ઉંમર વધતી જતી હોય, તેના માટેનો LALKITABનો ઉપાય આપું છું કે એ વ્યક્તિએ શુક્રવારે આઠ નંગ ખારેક લેવાની અને રાત્રે ચાર ગ્લાસ પાણીમાં એને ઉકાળવાની અને બફાઈ જાય એટલે એ તપેલી પોતાની સૂવાની દિશા માથા બાજુ મૂકી સૂઈ જવાનું અને સવારે એ બધું પાણી માથેથી સારા ઉતારી નદી, નહેર કે દરિયામાં પધરાવી દેવાનું. બીજું, એ વ્યક્તિના ઘરમાં મસૂરની દાળ કે મધ હોવું જોઈએ નહીં. દવા કે પૂજા પૂરતું હોય તો વસ્તુ અલગ છે. અને જ્યાં સુધી સગાઈ ના થાય ત્યાં સુધી ઘરમાં તળવાની વસ્તુઓ રાંધવાની નહીં, જેમ કે પૂરી છે, સમોસા છે, આ બધી વસ્તુઓ એમણે બંધ કરી દેવાની. અને એ વ્યક્તિના પિતાએ દર મંગળવારે હનુમાનજીને બુંદી ધરાઈ પોતે ખાવીને બધાને વહેંચવી. આટલું કરશો તરત જ.